આ આમાં એવું છે કે vejalpur police સ્ટેશનમાં ત્રેવીસ એકના રોજ અપહરણનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આમાં હકીકત એવી છે કે જે ફરિયાદીની સગીરવયની દીકરી છે એનું અપહરણ થયું હતું તે બાબતની ફરિયાદ હતી ને વેજલપુર પોલીસે આ બાબતે તપાસ કરતા એવી હકીકત ખુલેલી છે કે ફ્રી ફાયર કરીને એક ગેમ આવે છે. એ ગેમ મારફતે જે આરોપી છે પશ્ચિમ બંગાળનો છે, એની સાથે સગીર છે એ સંપર્કમાં આવેલી. છેલ્લા દોઢેક વર્ષથી એમની સાથે સંપર્કમાં હતા. ત્યાર પછી એમને એકબીજાના નંબરની આપલે થયેલી અને વોટ્સઅપથી પછી એકબીજાને વાતો કરી, મોબાઈલ કોલિંગ કરેલું અને તે રીતે સંપર્કમાં આવતા જે છોકરો છે, જે આરોપી, એ આશિક ઉર્ફે અરમાન મોહમ્મદ અસગર, એ ત્યાંથી અહીંયા અમદાવાદ આવેલું અને અમદાવાદ આવ્યા પછી જે ભોગ બનનાર છે એના રહેણાંક મકાને ગયેલું અને ત્યાં એની સાથે બદકામ કરેલું. આ બાબતની ફરિયાદ આધારે પોલીસે તપાસ શરૂ કરેલી. ત્રેવીસ તારીખે ગયા પછી પોલીસે એના જે ટેકનિકલ એનાલિસિસ કરેલું અને એના સંશોધનો મારફતે વેજલપુર પોલીસે તપાસ કરતાં આ જે આરોપી અને ભોગ બનનાર બંને અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી કવિ ગુરુ એક્સપ્રેસ છે એની અંદર પશ્ચિમ બંગાળ જવાના હતા અને એના સોર્સના કારણે એમને માહિતી મળી તો એમણે જે ખડગપુર રેલવે સ્ટેશન પોલીસ છે એના અહીંથી જાણ કરતાં ખડગપુર રેલવે પોલીસે બંનેને ત્યાં પકડી લીધા હતા. ત્યાર પછી એક vejalpur police સ્ટેશનથી એક પીએસઆઈ અને એક ટીમ આખી ગયેલી અને ત્યાંથી લાવેલા અને આ આ કામે ધોરણસરની કાર્યવાહી કરેલી. સદરુ તપાસ દરમિયાન પોક્સો તથા એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો બનતો હોય જેથી તેનો એફઆઈઆરમાં ઉમેરો કરવામાં આવેલો અને ત્યાર પછીથી આરોપીની સદર ગુનાના કામે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને તપાસ હાલમાં ચાલુ છે.
સર, ખાસ તો આ ગેમ દ્વારા છોકરી કેટલા સમય પહેલા સંપર્કમાં આવી, એ લોકો પહેલા ક્યારે મળ્યા હતા, કેવી રીતના એ લોકોનો સંબંધ આગળ વધ્યો?
મેં આપને જણાવ્યું પ્રમાણે છેલ્લા દોઢેક વર્ષથી આ ગેમથી કોન્ટેક્ટમાં આવેલામાં શરૂઆતમાં ગેમની અંદર આઈડી હોય ને હાય હલોથી શરૂઆત થયેલી, ત્યાર પછી એની અંદર વાતચીત કર્યા પછી મોબાઈલ નંબરની આપલે થયેલી અને ત્યાર પછી વોટ્સએપ થી એકબીજાના સંપર્કમાં હતા. તે રીતે છેલ્લા દોઢેક વર્ષથી સંપર્કમાં હતા અને છેલ્લે જે છોકરો આવેલો એ એ ત્રેવીસ તારીખે ગયા એના આગળના દિવસે આવેલો હતો અને ત્યાર પછી એ બંને એને લલચાવી ફોસલાવી છોકરીને અને અહીંથી બંને નીકળી ગયેલા હતા.
સાહેબ, આ અગાઉ ક્યારેય છોકરો અહીંયા આવ્યો હતો કે કેમ, એ અંગે કોઈ તપાસ દરમિયાન?
હા, બીજી વખતે છે. આના પહેલાં પણ એ છોકરો અહીંયા આ જ રીતે સંપર્ક કરીને આવેલો હતો અને પછી ગયેલો હતો. આ સેકન્ડ ટાઈમ છે કે આવેલો છે.
સાહેબ, એ આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? ત્યાં શું કરે છે?
સગીરાનો એક અભ્યાસ.
આ જે આરોપી છે એ ત્યાં પશ્ચિમ બંગાળમાં સફાઈ કામ કરે છે, એટલે કે મજૂરી કામ કરે છે અને એ રીતે જીવન જીવે છે.
સાહેબ, આજે સગીરા છે તે જાણતી હતી કે આ યુવક છે તે અન્ય ધર્મનો છે, એને પોતાનું સાચું નામ આપ્યું?
હા, જે તે વખતે જ્યારે સંપર્કમાં આવ્યા એટલે એકબીજાને જ્યારે સૌપ્રથમ કોન્ટેક્ટ થયા તો જે તપાસમાં ખુલ્યું છે એ પ્રમાણે શરૂઆતથી ખબર હતી કે આ અન્ય ધર્મનું છે.
ઓકે.